ધોરાજીમાં જૂના ઉપલેટા રોડ પર આવેલ નળિયા કોલોની વિસ્તારના લોકો પીવાના પાણી સમસ્યાથી ત્રસ્ત જોવા મળ્યા હતા. અહીં રહેતા સ્થાનિકોએ જણાવ્યું હતું કે આઝાદીના વર્ષો બાદ પણ અમારા વિસ્તારોમાં છેલ્લા એક વર્ષથી પીવાનું શુદ્ધ પાણી મળતું નથી. આ ઉપરાંત રોડ રસ્તા સહિત વિવિધ પ્રાથમિક સુવિધાઓનો અભાવ જોવા મળ્યો છે. આ સમસ્યાને લઈ રોષે ભરાયેલા મહિલાઓએ નગરપાલિકા કચેરી બહાર સૂત્રોચ્ચાર કર્યા હતા અને મહિલાઓએ માંગ નહીં સ્વીકારાય તો મહિલાઓ ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી હતી.
સમીનાબેન ખુરેશી. અમારે નરિયા કોલોનીમાં વરસથી ત્યાં ગંધારું પાણી આવે છે. અમે બિસ્લેરીનું લઈ લઈને પાણી પીએ છીએ અમે. અને રોડ બધાય ગલીમાં રોડ બન્યા, અમારી ગલીમાં કેમ ન બનાવ્યા? આમ તો મત લેવા તો ગાડીઓ મોકલો છો અને અમારા માટે તો કાંઈ નથી કરતા. એક રોડ કેમ અમારો મૂકી દીધો? એક ગલી કેમ મૂકી દીધી અમારી? ગંધારું પાણી આવે સાવ, મોઢામાં ન કરે, બિસ્લેરીનું પાણી પીએ છીએ અમે. તો હું કાંઈ આપણે મફત દે છે બિસ્લેરીનું પાણી? એક વરસ ઉપર થયું ને લોકડાઉન થયું ને ત્યારનું કોઈ જવાબ નથી દેતો. અમે તો બોલી બોલીને વયા જાય છીએ કોઈ, અને નથી રોડ બનાવતા, નથી પાણી, હાવણા લઈશી, ડોલું લઈશી, કાંઈ અમારું વૈરું નહીં. એ જ ખાડા ખોદીને વયા ગયા. હમણાં ઢગલા ધૂળના ઢગલા કરીને વયા ગયા, હામુકના ખાડા કર્યા.
અમે રહીશી નળિયા કોલોની ઉપલેટા રોડે. અમને આઠ દિવસે પાણી આવ્યું, પણ નકરું સેફટીનું ગંદુ જ પાણી આવ્યું. અમે પી શકતા નથી ને ઘરમાં રહી શકતા નથી, એટલે બાયુને લઈને અહીંયા આવ્યા નગરપાલિકા. હવે આજે આવ્યા સહી, અમે એ જ કહીશું કે અમને આ કાંઈક ભૂગર્ભ એટલું કરાવો ને પાણીનું કરાવો, અમે પી શકીએ, વેચાતું પાણી લઈ નહીં અમે. હવે કહે છે કરાવી દેવું, કરાવી દેવું. આ બીજી વાર આવ્યા છે ને બીજા નંબરમાં એ કે અમારે રોડ હાટું આવ્યા ને પાણી હાટું. પાણી તો ખાસ કરીને અમે પી નથી શકતા. હા, એ બીમાર પાણી, એ પાણી પીએ જ નથી શકતા અમે. સેફટીનું પાણી પી કાંઈ ઓસરીમાં આવે તો ગંધાતું રહી નથી શકતા, એટલું આવે છે. આજે નગરપાલિકાએ પાણીનું કહેવાય આવ્યા ને રોડનું કહેવાય. બાજુમાં ગલી ખાંચામાં રોડ બને, અમારો હાઈવે રોડ છે, આ ગલી બની નથી.